નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં ગરફોડ ચોરીના ગુનાની અંદર નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી નવસારીની એલસીબી ટીમ. નવસારીની અંદર ગરફોડ ચોરીની અંદર એક ગુનેગારને શોધવામાં આવતો હતો અને એ ગુનેગારની પાક્કી બાતમી મળતા નવસારી એલસીબી ટીમે મુકીમુદ્દીન ઉર્ફે ચાચા જૈનુદ્દીન કાઝી, કે જે 38 વર્ષીય છે અને જે ઉધના ઝોપડપટ્ટી ખાતે રહે છે, એને ઝડપી પાડ્યો છે અને આ રીતે એક ગરફોડ ચોરીના આરોપીને નવસારી એલસીબી ટીમે પકડી અને જેલના સળિયા પાછળ નાખી દીધો છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા દેવીના પાર્ક સામે ઝંઝવાડી જે વિસ્તાર ગણવામાં આવે છે એને નવસારી નગર રચના યોજના નંબર 3ના અંતિમ ખંડ 168માં આવેલા બાંધકામ દૂર કરવા બાબતે નોટિસ પાઠવવામાં આવી છે. એટલે કે જે નોટિસ આપવામાં આવી છે એ કદાચ કહી શકાય કે ઇલીગલ બાંધકામ અથવા તો ગેરકાયદેસર જે કબજો કરવામાં આવ્યો છે એ વિસ્તારને ત્યાંથી ખાલી કરવા માટે ત્યાંના સ્થાનિકોને પાલિકા દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે અને મહાનગરપાલિકા દ્વારા 7 દિવસની નોટિસ આપવામાં આવી છે અને જો એ લોકો 7 દિવસમાં સ્વૈચ્છિક રીતે ત્યાંથી પોતાનું સ્થળાંતર નહીં કરે તો મહાનગરપાલિકા ત્યાં ડિમોલિશનની કાર્યવાહી ધરશે એવી નોટિસ દેવીના પાર્કના વોર્ડ નંબર 13ની અંદર જે આવ્યું છે એના રહીશોને પાઠવવામાં આવી છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 31.8 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 16.3 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 97% તો સાંજ દરમિયાન 32% નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 5.6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી. જેમ જેમ 31st નજીક આવી રહી છે તેમ તેમ ખેપિયાઓનો પરસેવો પાડી રહી છે નવસારી એલસીબી ટીમ. નવસારી એલસીબી ટીમે ફરી એકવાર 2,53,200ના દારૂ અને કુલ્લે મુદ્દા માલ 5,67,864ની સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. તો સાથે જ સ્વિફ્ટ કારની અંદર લઈ જવાતા દારૂને પકડી પાડી દારૂ મંગાવનાર, દારૂ ભરી આપનારને વોન્ટેડ જાહેર કર્યા છે. તો સાથે સૌરવ ધનજીત કુલદીપસિંહ યાદવ, કે જે માત્ર 21 વર્ષીય છે અને જે ગાડી ચલાવી રહ્યો હતો અને એ ખેપ મારી રહ્યો હતો, એ 21 વર્ષીય સૌરવની ધરપકડ કરવામાં આવી છે.
નવસારી સયાજી વૈભવ સાર્વજનિક પુસ્તકાલય અને નરેન્દ્ર હરિલાલ પારેખ જ્ઞાનધામમાં પિયુષ ભટ્ટના ધર્મપત્ની નિશા ભટ્ટ દ્વારા આલેખાયેલા પુસ્તક ફિલ્ડ સ્ટેશનનું લોકાર્પણ કરાયું. સંસ્કારી નગરી નવસારીને આંગણે સાહિત્ય સંસ્કારનું સંવર્ધન, પોષણ અને રક્ષણ થાય એવા ઘટનાક્રમ અત્રેની સયાજી વૈભવ પુસ્તકાલય અને નરેન્દ્ર હરિલાલ જ્ઞાનધામમાં યોજવામાં આવે છે. નવસારીના ખૂબ જ જાણીતા એવા પિયુષ ભટ્ટના સ્વર્ગસ્થ ધર્મપત્ની નિશાબેન ભટ્ટ દ્વારા આલેખાયેલા શબ્દને પુસ્તક સ્વરૂપે, ગ્રંથસ્થ સ્વરૂપે લોકાર્પણ કરવામાં આવ્યું. બારડોલી નાપ્રજ્ઞા સાધ્ય ભટ્ટ અને પ્રશાંત પારેખ તેમજ પિયુષ ભટ્ટ પરિવારના હસ્તે આ પુસ્તક ફિલ્ડ સ્ટેશનનું વિમોચન કરવામાં આવ્યું.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નવસારી જિલ્લા માહિતી કચેરી અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે નવસારીના પત્રકારો માટે નિઃશુલ્ક આરોગ્ય તપાસ કેમ્પ યોજાયો. બ્લડ ટેસ્ટ, ઇસીજી, એક્સરે સહિતની વિવિધ આરોગ્યલક્ષી સેવાઓના સેમ્પલ લેવામાં આવ્યા. ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન અંતર્ગત પત્રકારની સ્વાસ્થ્ય તપાસ સાથે વિવિધ આરોગ્ય ટેસ્ટ કરાયા. સતત 2 વર્ષથી યોજાતા પત્રકારો માટેના મેડિકલ ચેકઅપ કેમ્પ દ્વારા એમના પરિવારનું સ્વાસ્થ્યનું નિયમિત મૂલ્યાંકન કરીએ છીએ અને જે અત્યંત ઉપયોગી છે. આ શબ્દો ઉચ્ચાર્યા રોનક જાની રિપોર્ટર દ્વારા.
નવસારી સિવિલ હોસ્પિટલ નજીક એક રિક્ષા પલટી જવાની ઘટના સામે આવી હતી, જેમાં કુલ 6 લોકોને ઈજા થવા પામી છે. મહારાષ્ટ્રથી નવસારીના વિજલપોર ખાતે લગ્ન પ્રસંગમાં આવ્યા હતા અને પરિવારના સભ્યો રિક્ષામાં ફરી સ્ટેશન તરફ જઈ રહ્યા હતા ટ્રેન પકડવા માટે. તે દરમિયાન સિવિલ હોસ્પિટલ ખાતે રિક્ષાની આગળ ચાલતી બાઇકે બ્રેક મારતા રિક્ષા ચાલકે બ્રેક મારી હતી, જેમાં રિક્ષા પલટી જતા રિક્ષામાં સવાર 6 લોકોને ઈજા થવા પામી હતી, જેમાં 3 મહિલાઓ હતી અને 2 વડીલો હતા અને એક બાળક હતું. એમ કરીને કુલ 6 લોકોને ઈજા થઈ હતી. તેમને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી એક મહિલાની હાલત ગંભીર જણાવવામાં આવી રહી છે અને બાકીનાને સામાન્ય ઈજાઓ થવા પામી છે. હાલમાં આ અંગે કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ તમામ લોકોને અત્યારે હાલમાં સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી રહી છે.
નવસારીમાં દિવસ દરમિયાન દુર્લભ ઘુવડ દુકાનમાં ઘૂસ્યું, પર્યાવરણ પ્રેમીને કરી સુરક્ષિત રેસ્ક્યુની કાર્યવાહી. નવસારી શહેરના દુર્લભ ગણાતા પક્ષી ઘુવડ દિવસ દરમિયાન અચાનક દુધિયા તળાવ આશાબાગની ભાગ્યશ્રી ડિપાર્ટમેન્ટલ દુકાનમાં ઘૂસી આવતા ચર્ચાનો વિષય બન્યો હતો. ઘટનાની જાણ થતાં જ પર્યાવરણ પ્રેમી હરીશ માલી તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી પ્રાપ્ત માહિતી મુજબ ઘુવડ પોતાનો માર્ગ ભૂલતા અથવા ગરમીથી બચવા દુકાનમાં ઘૂસી ગયું હોવાનું અનુમાન થયું છે. દુકાનમાં હાજર લોકોમાં થોડો સમય સુધી ભય ફેલાઈ ગયો હતો, પરંતુ પર્યાવરણ પ્રેમી દ્વારા શાંતિપૂર્વક અને સુરક્ષિત રીતે ઘુવડને પકડી લેવાયું અને તેનું રેસ્ક્યુ કરી અને યોગ્ય જગ્યાએ મુક્ત કરવામાં આવ્યો. આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલય ચોવીસીમાં વ્યસન મુક્તિ કાર્યક્રમ યોજાયો. કબીલપોર ચોવીસી વિભાગ કેળવણી મંડળ સંચાલિત આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલય ચોવીસીમાં વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ માતૃશક્તિ દુર્ગાવાહિની નવસારી દ્વારા વ્યસન મુક્તિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શાળાના ભૂતપૂર્વ ઇન્ચાર્જ આચાર્ય ઉષાબેન હિરાણી અને એમના સાથી હર્ષાબેન ઘોઘારી દ્વારા ડ્રગ્સ, દારૂ, બીડી, તંબાકુ, માવો, સિગરેટ, ગુટખા વગેરે મનુષ્ય જીવ માટે કેટલું નુકસાનકારક છે તેની ઝીણવટભરી સમજ આપવામાં આવી હતી. વાંસદાના કણધા ગામમાં સરદાર આવાસ અને શૌચાલય યોજનામાં ભારે ગેરરીતિના આક્ષેપ, વિજિલન્સ તપાસની માંગ કરતો પત્ર ગામના જાગૃત નાગરિકે કર્યો. વાંસદા તાલુકાના કણધા ગામમાં સરદાર આવાસ યોજના મકાનો તથા શૌચાલયના કામો અધૂરા રાખી ભ્રષ્ટાચાર થતો હોવાના ગંભીર આક્ષેપ સાથે એક જાગૃત નાગરિકે ગુજરાત વિજિલન્સ કમિશનરને લેખિતમાં તારીખ 16/11/2023ના રોજ રજૂઆત કરી હતી. ફરિયાદમાં જણાવવામાં આવ્યું તે મુજબ 2011 પછીથી કણધા ગામમાં સરદાર આવાસ યોજનાના મોટાભાગના મકાનો અધૂરા છે. મકાનો તો દૂર, પરંતુ અનેક લાભાર્થીઓના ઘરમાં આજ દિન સુધી શૌચાલય પણ બનાવવામાં આવ્યું નથી. તેમ છતાં ગામને 100% શૌચ મુક્ત જાહેર કરવામાં આવ્યું હોય અને શંકાસ્પદ હોવાનું ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યું છે.
નવસારી જિલ્લામાં ત્રિદિવસીય જિલ્લા કક્ષાનો સશક્તિ નારી મેળો યોજાશે. 20મી નવેમ્બરે કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલના હસ્તે સશક્ત નારી મેળાનું ઉદ્ઘાટન થશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ પણ ઉપસ્થિત રહેશે. સશક્ત નારી મેળાના સુચારુ આયોજન અંગે જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક DK પંડ્યાના અધ્યક્ષતામાં બેઠક મળી. સ્કોપ પરીક્ષામાં સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ આહવાને સાઉથ ગુજરાત ઝોનમાં first rank. Higher Education Government of Gujarat તથા KCG Ahmedabad દ્વારા કેમ્બ્રિજ અંગ્રેજીની પરીક્ષા કે જે નોકરી માટે મદદરૂપ થાય છે, તેમજ એજ્યુકેશનનો લેવલ સુધારવા માટે સ્કોપ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં કેમ્બ્રિજ યુનિવર્સિટીના સિલેબસ મુજબ એ ગ્રેડથી C1 level સુધી ગ્રેડ મળેલ હોય છે, તેને નોકરી માટે લાયક ગણવામાં આવે છે અથવા તો વિદેશ જવા માટે લાયક ગણવામાં આવે છે. સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ આહવા ડાંગ છેલ્લા 2 વર્ષથી લેવાયેલ સ્કોપ પરીક્ષામાં 100% વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન અને પરિણામ પણ પ્રાપ્ત કરે છે. શેઠ RJJ હાઈસ્કૂલના વિદ્યાર્થીનીઓ ઝોન કક્ષાના યુવા ઉત્સવમાં ઉત્કૃષ્ટ દેખાવ કર્યું છે. જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી ગાંધીનગર દ્વારા આયોજિત ઝોન કક્ષા યુવા ઉત્સવ 14/11/2025ને રવિવારના રોજ મોની ઇન્ટરનેશનલ સ્કૂલ ઉત્તરાયણ ખાતે સુરતમાં યોજાયો હતો, જેમાં 15થી 20 વર્ષની વયજૂથમાં વક્તૃત્વ સ્પર્ધામાં શાળાના વિદ્યાર્થીની ગલાણી પારુલ દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરી. વાંસળી વાદન સ્પર્ધામાં ખુલ્લા વિભાગમાં ઢીમ્મર તનિષાએ દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરી અને સાથે જ શાળાનું ગૌરવ વધાર્યું છે. વિશેષ આનંદની વાત છે કે શાળાના મ્યુઝિક શિક્ષિકા મહેક શાહે શાસ્ત્રીય કંઠની અંદર હિન્દુસ્તાની શાસ્ત્રીય કંઠની અંદર દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરી અને શાળાની યશકલગીમાં વધારો કર્યો છે. નવસારીની મનપા નવી ઇમારતને લઈ ઊભો થયેલો વિવાદ. પાણી ભરાતું હોય તેવા સ્થળે 20 કરોડના ખર્ચે મનપાની નવી ઇમારત ઊભી કરાશે. ઇમારત સૂચિત જગ્યાએ રહેતા લોકો દ્વારા ખાલી કરવા નોટિસ આપી દેવાઈ. નવસારી મનપાની નવી કચેરી બનાવવા માટે નવસારીના દેવીના પાર્ક વિસ્તારમાં મનપાની જગ્યાની પસંદગી કરી ત્યાં આ કચેરીની ઇમારત બનાવવાનો નિર્ણય લઈ આ અંગેની કામગીરી શરૂ કરવામાં આવી. આ માટે આ સ્થળે દાયકાઓથી રહેતા લોકોને તેમના ઘરો ખાલી કરવા નોટિસ આપી દેવામાં આવી છે, જેને લઈને વિવાદ શરૂ થયો છે. જો કે આ જગ્યા મૂળ માર્કેટનો હેતુ માટે હતી અને હેતુફેર કરી સામાજિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર હેતુમાં પરિવર્તિત કરી અને અધિસૂચના પણ મનપા દ્વારા જાહેર કરી દેવામાં આવી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।